બાલાસિનોર તાલુકાના કંબોપા ગામની છોકરીને ભગાડી જવાનો મામલો. મહીસાગર જિલ્લાના કંબોપા ગામે રહેતા રમણભાઈ વાઘાભાઈ ઠાકોર, જેઓનું કહેવું છે કે મારી દીકરીને લુણાવાડા તાલુકાના ભલાડા પેટે હીરાવત ફળિયામાં રહેતા રાજેશભાઈ પર્વતભાઈ પગી લલચાવી ફોસલાવીને ભગાડી ગયેલ છે. તારીખ 10/4/2025ના રોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના કંકોડાકોઈ ગ્રામ પંચાયતમાં લગ્ન નોંધણી કરાવેલ છે, પરંતુ આ તારીખે મહાવીર જયંતિ હોય અને જાહેર રજા હોય તો આ તારીખે લગ્ન નોંધણી થઈ કઈ રીતે? અને આ તારીખે મારી છોકરી અમારા ઘરે હતી તો પછી આ લગ્ન થયા કઈ રીતે? મારી દીકરી તારીખ 17/4/2025ના રોજ ઘરેથી નીકળી હતી. અમારા ઘરેથી સોનાના દાગીના, લોકેટ, સોનાનો દોરો, સોનાની વીંટી તેમજ રોકડ રકમ 60,000 લઈને ભાગી ગયેલ છે. દીકરીના પિતા દ્વારા આ બાબતની રજૂઆત નાયબ પોલીસ અધિક્ષક Lunawada, Superintendent of Police Lunawada, Collector Shri Lunawada, ગૃહમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર સહિતનાઓ તેમજ જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીરને કરવામાં આવી. દીકરીના પિતા એક જ માંગ કરી રહ્યા છે કે મારી દીકરી અને મારા સોનાના દાગીના તેમજ રોકડ રકમ મને સોંપવામાં આવે. જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીરે દુઃખ અને આક્રોશ સાથે જણાવ્યું છે કે આવા તલાટી કમ મંત્રી વિરુદ્ધ તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરી આવા અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને પીડિત પરિવારને સત્વરે ન્યાય અપાવવામાં આવે. અને દિનેશ રાજવીરે વધુમાં જણાવ્યું છે કે આ બાબતે જવાબદાર અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ અને યોગ્ય કાર્યવાહી કરવામાં જવાબદાર અધિકારી રસ નહીં દાખવે તો ન છૂટકે અમારે જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના નેજા હેઠળ ઉગ્ર અને જલદ કાર્યક્રમો આપવાની ફરજ પડશે તેવું પણ જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીરે જણાવ્યું.
હું ઠાકોર કંબોપાનો રહેવાસી રમણભાઈ વાઘાભાઈ, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર. હું મારી દીકરીને બગાડી જનાર ભલાડાનો જૂના ભલાડા રાજેશભાઈ પર્વતભાઈ અને હીરાવત ફળિયું, એનો તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર અને બગાડી જનાર આવા વ્યક્તિઓને નરાધમ. મારી દીકરી 10 તારીખે ઘેર હોવા છતાંય લગ્નની નોંધણી તારીખ મહાવીર જયંતિની રજા હોવા છતાં આ કંકોડા કોઈના તલાટી, તાલુકો ઘોઘંબા, આવા તલાટીને રજા હોવા છતાં પણ લગ્નની તારીખની સર્ટિફિકેટ નોંધણી બનાવી છે, તો આવા તલાટીઓને સખ્ત સખ્ત સજા મળવી જોઈએ અને એફઆરઆઈ દર્જ અને કડકમાં કડક સજા કાર્યવાહી કરવામાં આવી એવી મારી નમ્ર અરજ છે.
લગ્ન નોંધણી થઈ તે દિવસે તમારી દીકરી કઈ હતી?
લગ્ન થઈ તે દિવસે મારી દીકરી 10 તારીખે ઘરે હતી.
તો આમાં લગ્નનો જે તારીખ થઈ હતી એમાં હકીકત શું છે?
લગ્નના 10 તારીખ પછી મારા બીજા ગામે 14 તારીખે તો મામેર ગયેલું ગઢના મુવાડા, ત્યાંથી દીકરી પરત પાછી આવી.
હમ હમ
17 તારીખે દીકરી મારી ઘેરથી ભાગી ગઈ.
હમ હમ
તો 10 તારીખનું સર્ટિફિકેટ આ તલાટીએ કઈ રીતે બનાવ્યું છે?
હમ
અને 10 તારીખે મહાવીર જયંતિની રજા હોવા છતાં અને આની કાર્ય અને કડકના ઓના કાયદો કોને આપવામાં આવે છે? આવો રજાના દિવસે જ પણ આવું સર્ટિફિકેટ બને અને એના હાથ કડી પહેરાવી અને જેલમાં એને મોકલવો જોઈએ.
હમ અને તમારી દીકરીને જે ભગાડી લઈ ગયો છે એ બાબતે તમે આગળ શું કરવા માંગો છો?
એ મારી દીકરીને ભગાવી જનાર એને કાર્યવાહી આગળ મેં ગાંધીનગર અને અલગ અલગ જગ્યાએ મેં કરી છે. તો આવું જો આવું મોટા અધિકારીઓ જો આવું ખામી નહીં જોવે તો પછી આ બીજા આવા ગુના થતા પણ કોઈ અટકાવી નહીં શકે. દિલ્હી સુધી હું પહોંચેલો છું અને ગાંધીનગર, દિલ્હી અને દરેક જગ્યાએ મેં બધી અરજીઓ આપી દીધેલી છે. જય હિન્દ, જય ભારત.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.